ભાઈનું અનાવાડાના રઈસ અને ઉત્તર ગુજરાતના લોકગાયક તરીકે આગવી ઓળખ ઊભી કરનાર વિપુલભાઈ સુસરા અને બલાભાઈ ભરવાડ સહિતના યુવાનોએ સ્વાગત સન્માન સાથે પાટણની ઐતિહાસિક રાણીની પ્રતિકૃ ભેટ તરીકે આવકાર્યા હતા. રિપોર્ટર ઇકબાલ શાહ, aajkabharatnews, Patan.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. આજે પાટણ આવ્યો છું અને આમ તો 500 પાટણ ઘણા ટાઈમથી પાટણ આવું છું. પાટણે હંમેશા પ્રેમ આપ્યો છે, આદર આપ્યો છે. અહીંયા ઘણા કોમેડી વિડીયો પણ બનાવવા આવ્યો છું પાટણની અંદર અને જ્યારે જ્યારે પાટણમાં આવું છું, પાટણની જનતાએ હર હંમેશ મને સપોર્ટ આપ્યો છે. એટલે આજે ખાસ પાટણ આવવાનું મુખ્ય કારણ એ છે કે અમારું ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ હવે પાટણમાં પણ ઉપલબ્ધ છે, 5 લીટર અને 15 કેજીમાં. એટલે તમામ પાટણવાળાને કહીશ કે થોડું ખાઓ પણ સારું ખાઓ, એ ભાવના સાથે આપણે આગળ વધવાનું છે. એટલે તમામ જેટલા પાટણવાળા છે, અમારા ભાઈઓ છે, એમણે આ સરસ મજાનું સોપાન ચાલુ કર્યું છે. એટલે અમારા ભાઈઓને સપોર્ટ કરો, એમને પ્રેમ આપો.
ખજૂરભાઈ, આપે આજ દિવસ સુધી કેટલા મકાનો બનાવ્યા છે અને કેટલી ગરીબોને સહાયતા કરી છે?
હા, અત્યાર સુધીમાં 350 ઘર બનાવ્યા છે અને હર એક વર્ગના લોકોને, આમ તો યંગ જનરેશન મને વધારે ફોલો કરે છે, સપોર્ટ કરે છે અને એવી એટલે હંમેશા હું હરેક યંગ જનરેશનના લોકોને પ્રેરિત કરતો હોઉં છું કે ભાઈ, તમે તમારા વર્ગમાં, તમારા એરિયામાં, તમારા ગામમાં, તમારા શહેરમાં જે જરૂરિયાતમંદ લોકો છે એને સપોર્ટ કરો, એમને પ્રેમ આપો. અને કોઈ પણ વ્યક્તિ હોય, સારા ઘરનો હોય કે પછી મધ્યમ વર્ગનો હોય કે કોઈ ગરીબ ઘરનો હોય, હરેક વર્ગને, હરેક યંગ છોકરાને એ ભાવના મારી વધારે હોય છે કે સારી દ્રષ્ટિએ એ છોકરો આગળ વધે. એટલે તમામને કહું છું કે બસ આવી રીતના પ્રેમ આપતા રહેજો. આજે ખજૂરભાઈનું શુદ્ધ સિંગતેલ છે, તમારા માટે ખાસ પાટણમાં ઉપલબ્ધ કર્યું છે, તો સપોર્ટ કરતા રહેજો.
અમારા જે તમને પ્રેરણા ક્યાંથી મળી છે જે ગરીબોની સેવા કરીને મકાનો બનાવવાની?
પ્રેરણા તો નાનપણથી જ છે, કારણ કે મારું પરિવાર છે એ સેવાભાવમાં વધારે બિલીવ કરે છે. એટલે સેવા એ જ હું એવું માનું છું કે ભાઈ, સેવાનું પર્યાય છે આ. એટલે તમામ જેટલા ગુજરાતી છે એ સારા માર્ગે દોરાય અને સારા કાર્યો કરે એવી ભાવના મારી નાનપણથી છે.
આ યુવા પેઢીને તમે શું સંદેશો આપવા માંગો છો?
યુવા પેઢીને હું એ જ સંદેશો આપીશ, જે યંગ જનરેશન છે, જે સોશિયલ મીડિયામાં છે, જે ભણે છે, જેને જીવનમાં કંઈક કરવું છે, એવા તમામ જેટલા છોકરાઓ છે એમને એ જ કહું કે સારી લાઇનમાં આગળ વધો, સારા કાર્યો કરો, સારા વર્ગમાં રહો. અને મેઇન તો તમારી સંગત. મા બાપને કહેવા માંગુ છું કે તમે તમારા છોકરાને સારી સંગતમાં રાખો, જેથી કરીને તમારા છોકરા જીવનમાં કંઈક સારું કરે.
ભાઈ, સાઈડમાં યાર. આગળ.
બોલાવો. અહીંયા ઉભા રહો તમે. અહીંથી અડતા નો કરી બહાર આવો ને એટલે બધાને
આપણે બાઈક લઈ ઓલા ક્યાં છે?
ઓ બેન, બેન આવતા રહીએ. બેન આવતા રહો. બધા ભાઈ શાંતિથી પ્લીઝ.
એ સુખા હોય તો જો, નાયા વગર આવી ગયો છે.
છે આ પાટણનું વર્લ્ડ હેરિટેજ સાઇટ છે આ રાણકી વાવ. રાણકી વાવ બહુ ફેમસ છે, એટલે જેટલા જેટલા લોકો પાટણ આવો છો, રાણકી વાવ જવાનું
આ મારે ચાલવાનું કીધું હોય.
Thank you.